જય માતાજી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે અનગઢ અને અનગઢમાં જે મોહની માતાજીનું મંદિર છે તે આખું જે પાણીમાં ડૂબી ગયું છે. તો આજના વિડીયોની અંદર આપણે દર્શન કરવાના છે અનગઢમાં મોહની માતાના. તો વિડીયોને એન્ડ લગી જોતા રહેજો. ગાડી પાર્કના થશે 20 રૂપિયા. અને આ છે આખું જ બજાર, એટલે કે જ્યારે તમે અનગઢ આવો છો દર્શન કરવા માટે ત્યારે બહુ જ મોટો મેળો લાગે છે દર રવિવારે. અહીંયા મિત્રો તમને બધી જ વસ્તુ મળી જવાની છે. તો પતરા પણ અહીંયા મારેલા છે. આ ટાઈપ નવી દુકાનો પણ બની ગયેલી છે. તો અહીંયાથી તમને કોઈ પણ ખરીદી કરી શકો છો. તમારા નાના બાળક હોય તો તેમના માટે રમકડા પણ લઈ શકો છો. બીજી ઘણી બધી તમને અહીંયાથી આઈટમ મળી જવાની છે. આપણે પહોંચી ગયા છે મોહણી માના મંદિરે. તો અહીંયા બે મંદિર છે. પહેલાં આપણે અહીંયા નીચે દર્શન કરીશું, ત્યારબાદ આપણે નીચે જઈશું. જુઓ મિત્રો, જે તમને અહીંયા જોવા મળે છે ત્યાં આખું જ બજાર છે. જુઓ તમે, જ્યાં મંદિર છે તેની બહાર જુઓ મિત્રો, અહીંયા આગળ બધી તમે લાયા હો તો સળગાવી અહીંયા મૂકી. અને અહીંયા છે શ્રીફળ વધારવાનું સ્થળ. ઘણા બધા ભક્તો દર્શન કરવા માટે પહોંચી ગયા છે. તો આજે રવિવાર છે તેની આટલી બધી અહીંયા તમને ભીડ જોવા મળે છે. જુઓ દોસ્તો, મંદિરની અંદર કેટલી બધી ભીડ છે. અને અહીંયા પણ ભક્તો જુઓ છો, અહીંયા ભક્તો વિશ્રામ કરી રહ્યા છે અને માતાજીનું ધ્યાન પણ તમે અહીંયા બેસી કરી શકો છો. અને આ છે મંદિર મોહની માનું. એક મંદિર અહીંયા આવેલું છે અને બીજું મહીસાગર નદીમાં.
અહીંયા તમને દર્શન થઈ જાય છે ખોડિયાર માના, મહીસાગર માના અને મા ચામુંડા માના. તો આ ટાઈપમાં મંદિર ઉપર આવેલા છે, તો અહીંયા તમે દર્શન કરી શકો છો. ત્યારબાદ તમારે અહીંયાથી બહાર જવાનું રહેશે. તો અહીંયા આપણે દર્શન કરી લીધા. અહીંયા બાજુમાં એક રસ્તો છે કે ઉપરથી વ્યૂ જોશો, નીચે જે મહોણી માનું મંદિર છે તે પણ સરસ રીતનું દેખાશે. તો અહીંયાથી પણ તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. તો અહીંયાથી પણ તમને મંદિર દેખાશે. અહીંયાથી તમને ધ્વજા એકલી જ જોવા મળશે. હવે અહીંયા તો અમે ઉપરથી જોઈ લીધું, હવે નીચે જઈને પણ આપણે જોઈએ. તો વિડીયોને લગી જોતા રહેજો અને કમેન્ટમાં જય મોહિનીમાં લખી દેજો. જો આ છે પ્રસાદ ઓફિસ, તો અહીંયાથી તમે પ્રસાદ લઈ શકો છો. અહીંયા પ્રસાદી પણ આપવામાં આવે છે દર શનિવારે રાત્રે જે યાત્રીઓ ચાલતા આવે છે, એટલે કે શનિવારે અહીંયા પ્રસાદી આપવાનું ચાલુ થઈ જાય છે અને પ્રસાદીનો લાભ પણ લે છે. તો જુઓ છો, દર શનિવારે રાત્રે અહીંયા જે પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે, તો અહીંયાથી ઘણા બધા ભક્તો છે તે પ્રસાદીનો લાભ પણ લઈ શકે છે. અહીંયા તમે ભક્તોની ભીડ પણ જોઈ શકો છો, જે ભક્તો દર્શન કરવા માટે આવે છે અહીંયા રવિવારે. તો દર રવિવારે તમને આ રીતની અહીંયા ભીડ જોવા મળે છે. જો મિત્રો, તો અહીંયાથી પણ તમે પ્રસાદી લઈ શકો છો, જોવો છો. અને અહીંયાથી તમને મંદિર પણ જોવા મળશે. જો મિત્રો, સામે છે મોહણી માનું મંદિર, તો અહીંયાથી તમે દર્શન કરી શકો છો. અને જ્યાં રસ્તો છે ત્યાંથી આપણે ચાલીને જઈશું, જે બીજું નીચે મંદિર આવેલું છે ત્યાં દર્શન કરવા માટે.
આ સર્વિસ લાઈનમાં.
તો તમે અહીંયાથી નારિયેળ અગરબત્તી પ્રસાદ લઈ શકો છો અને પ્રસાદ લઈ પણ તમે આગળ વધી શકો છો. અહીંયા નીચે પણ તમને ઘણી બધી દુકાનો જોવા મળી જવાની છે અને ભક્તોની ભીડ પણ તમે જુઓ ઘણી બધી છે. હવે અહીંયાથી આપણે જઈશું આગળ દર્શન કરવા માટે. જોવો છો આખું જ મંદિર છે તે પાણીમાં ડૂબી ગયેલું છે, એટલા માટે અંદર જઈ નહીં શકાય. અને અહીંયા જો આ છે આખી જ મહીસાગર નદી. તો સામે છે મંદિર મહોની માતાજીનું. તો જે મંદિર મહીસાગરમાં હતા તે અહીંયા બાજુમાં મૂકેલા છે, તો અહીંયા તમે દર્શન કરી શકો છો. અને અંદર અત્યારે પાણી ઘણું બધું ભરાઈ ગયું છે, એટલે કોઈ પણ અંદર દર્શન કરવા માટે જતું નથી, કેમ કે મંદિર જ દેખાતું નથી એટલા માટે. અહીંયા તમે ભક્તોની ભીડ જુઓ છો તો ઘણી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા છે. ચાલો આપણે હવે દર્શન કરી લઈએ. અહીંથી પણ તમને મંદિરો સ્પષ્ટ જોવા મળે છે. તો સામે છે જે નદીમાં મંદિર છે તેના પણ તમને દર્શન થાય છે અહીંયાથી. તો અહીંયાથી તમે દર્શન કરી શકો છો અને અહીંયાથી તમને સરસના દર્શન થાય છે. અને અહીંયા પણ મંદિર છે અને ભીડ જુઓ કેટલી બધી છે અહીંયા દર્શન કરવા માટેની.
angadh mahoni માના આપણે દર્શન કરી લીધા. વિડીયો તમને પસંદ આવ્યો તો આપણી ચેનલ subscribe કરી લેજો, શેર કરી લેજો. અને અત્યારે વરસાદ પડી ગયો છે તો મંદિર દેખાતું નથી, એટલે કે પાણીમાં મંદિર આખું ડૂબી ગયું છે. તો વિડીયો પસંદ આવે તો આપણી ચેનલ subscribe કરી લેજો, શેર કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. જય મા મોહણીમાં.